હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. માનો કે gset હોય કે ugcnet હોય તો એમાં હવે કાલે જ એક્ઝામ હોય તો આપણે પેપર એકની તૈયારી કઈ રીતના કરવી અને પેપર એકમાં પચાસ ગુણ કઈ રીતના લાવી શકાય. માનો કે આજ સવારનો સમય છે તો પાંચ કલાકમાં હવે શું કરવું કે જેથી કરીને પચાસ ગુણ આવી શકે. તો એના માટે આપણે એક આયોજન બનાવેલું છે અને પાંચ કલાક ચોંટાડીને તમારે બેઠવાનું છે. તો કયા ટોપિક ઉપર ભાર આપવો એ જોઈ નાખીએ. તો દરેક યુનિટને સૌથી પહેલાં તો ત્રણ વિભાગમાં વહેંચી દેવાનું છે. એ ત્રણ વિભાગ કઈ રીતના પાડવા, તો એક વિભાગ એવો પાડવાનો કે બહારના પ્રશ્નો ન આવતા હોય તેવા યુનિટનો વિભાગ બનાવી નાખવાનો, એટલે કે બાઉન્ડ્રીવાળા યુનિટ બનાવવાના કે એમાંથી જ પૂછાય, બહારના પ્રશ્નો ન પૂછાતા હોય એવો વિભાગ. બીજો વિભાગ એવો પાડવાનો કે બાઉન્ડ્રી ન હોય, એટલે કે બહારથી પણ એને રિલેટેડ પ્રશ્ન પૂછાતા હોય. અને ત્રીજો વિભાગ એવો પાડવાનો કે આપણને તૈયારી જ નથી થઈ અથવા તો રુચિ જ નથી પડતી અથવા તો એમાં કંઈ મન જ નથી લાગતું, એવા યુનિટનો એક વિભાગ બનાવી દેવાનો પેપર એકનો. તો હવે પેપર એકની એમાં ખાસ વાત કરીએ પહેલા વિભાગની, તો બાઉન્ડ્રીવાળા યુનિટ ક્યાં ક્યાં છે? તો યુનિટ ત્રણ કમ્પ્રેહેન્શન. હવે કમ્પ્રેહેન્શન કઈ રીતના મેં તમને કીધું કે બાઉન્ડ્રીવાળો છે. હવે બાઉન્ડ્રીવાળો એટલે હું કહેવા માગું છું તમારે માત્ર પ્રેક્ટિસની જરૂર છે, એમાં તો કંઈ વાંચવાની પણ જરૂર નથી. તો તમારે બધા પેપર ડાઉનલોડ કરી નાખવાના છે. GSETના યુજીસી નેટની તૈયારી કરતા યુજીસી નેટના પણ ડાઉનલોડ કરી નાખવાના છે અને એક કલાકમાં એ પેપર સોલ્યુશન કરી નાખવાનું છે. જેટલા કોમ્પ્રેહેન્શનના જેટલા પ્રશ્નો છે એ બધા સોલ્યુશન કરવાના છે. એ એક કલાકમાં થઈ જ જશે, હું તમને કહું છું. પણ એ જો પ્રેક્ટિસ વ્યવસ્થિત થઈ ગઈ તો તમારા દસ ગુણ પાકા થઈ જશે. બીજું યુનિટની વાત કરું કોમ્યુનિકેશન, તો કોમ્યુનિકેશન એ એવું યુનિટ છે કે એમાં બાઉન્ડ્રીની બહારથી પ્રશ્ન પૂછાતા જ નથી. મોડેલ ખાસ તમારે કરવાના છે અને આ કોમ્યુનિકેશન માટે તમારે દોઢ કલાકનો સમય ફાળવી દેવાનો છે, એટલે અઢી કલાક થઈ ગયા યુનિટ ત્રણ અને ચાર માટે. યુનિટ પાંચ છની વાત કરીએ અને સાથે સાથે સાતની પણ વાત આવરી લઈએ તો એ બધા નજીક નજીક યુનિટ છે. યુનિટ છની વાત કરું લોજિકલ રિઝનિંગની, તો તમારે એમાં જે પાંચથી છ લાઇન તમારે નીચે આપેલી છે સિલેબસમાં એ થિયોરેટિકલ છે, એમાંથી તો પ્રશ્ન આવતા જ હોય છે, એટલે થિયોરેટિકલ તમારે ખાલી એનું સમજવાનું છે. એ સમજાઈ જશે તમને અડધી કલાકમાં, અડધી કલાકથી વધારે કંઈ લાગવાનો નથી. અને અત્યારના ખાસ હું વાત કરું કે મેથેમેટિકલ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનની, તો એ બે નજીક નજીકના પોર્શન છે. એમાં તમારે થોડી ગાણિતિક પ્રક્રિયાઓ કરવાની છે. એ તમે પેપર ડાઉનલોડ કરીને જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે આને સિવાયના બહારના પ્રશ્નો પૂછાતા નથી. એ એનાલિસિસ ટૂંકમાં કરી નાખજો. એટલે હું તમને કહું ને યુનિટ ત્રણથી આ ત્રણ ચાર પાંચ છ અને સાત એટલાની વાત કરીએ તો તમારે પાંચ કલાકમાં આરામથી એ સક્સેસફુલ રીતે તમે ક્લિયર કરી નાખશો, એ હું તમને ગેરંટી આપું છું. પણ તમે પાંચ કલાક એની ઉપર ફોકસ કરવાનું છે મન દઈને. હવે હું વાત કરું વિધાઉટ બાઉન્ડ્રીવાળા યુનિટ. હવે ટીચિંગ એપ્ટિટ્યૂડ, હવે રિસર્ચ એપ્ટિટ્યૂડ અને આઈસીટી, આ ત્રણ યુનિટની વાત કરીએ ને તો એક એક કરંટમાં કાંઈ એવી ઘટના બની હોય ને એની સાથે સાંકળી દેવાતા હોય છે કે એમ એને રિલેટેડ પણ પ્રશ્ન પૂછી દેતા હોય છે. પણ આપણે યુનિટ એકની પણ થોડાક આઈએમપીની વાત કરી નાખીએ તો ક્લાસરૂમ ટીચિંગનો તમારે એ સમાવેશ કરી જ દેવાનો છે, એમાંથી પ્રશ્ન પૂછાશે પૂછાશે અને પૂછાશે જ. રિસર્ચ એપ્ટિટ્યૂડની વાત કરીએ એ થોડો વિશાળ ટોપિક થઈ જાય છે અને સમજપૂર્વકનો ટોપિક થઈ જાય છે.
તો જેણે કરેલો હોય એ એના ઉપર ભાર આપે, નહીં તો જે નથી જ કરેલો એ એને સ્કીપ કરી દે. એની પછી વાત કરીએ યુનિટ આઠની આઈસીટીની, તો અત્યારે જે અપડેટ થતા હોય છે એને રિલેટેડ પ્રશ્ન પૂછાતા હોય છે અને એમાં બેઝિક નોલેજ પણ હોવું જોઈએ કોમ્પ્યુટરનું. જેને બેઝિક નોલેજ છે એ ગેઇન કરી શકશે, અથવા જેણે નથી જ કર્યું તો એ સ્કીપ કરી દે, અથવા તો જેને કોમ્પ્યુટરનો વધારે રેમ, રોમ અને ઈમેલની માહિતી હશે એને માટે કંઈ વાંધો નથી, સ્કીપ કરે તો પણ. પણ અત્યારે હવે કરવાનું નથી, છેલ્લો દિવસ છે એટલે આઈસીટીને રિમૂવ કરવાનું છે તમારે. પહેલાં જે પાંચ યુનિટ છે એને તો તમારે કરવાના જ છે આ પાંચ કલાકમાં. એની પછી તૈયારી ન થઈ હોય તેવા યુનિટની વાત કરીએ તો યુનિટ નવ પીપલ ડેવલપમેન્ટ એન્ડ એન્વાયરમેન્ટ, એને શા કારણે એને ઇગ્નોર કરવાનું છે? કારણ કે એ વિશાળ ફલકવાળું યુનિટ છે, એમાંથી શું પૂછાય છે કંઈ નક્કી જ આપણે કરી શકતા નથી. યુનિટ દસની વાત કરીએ હાયર એજ્યુકેશન સિસ્ટમની, તો એમાં થોડીક બાઉન્ડ્રી છે અને થિયોરિટિકલ નોલેજવાળું થોડુંક એમાં પોર્શન આવે છે, તો એ વાંચી લેવું જો શક્ય હોય તો, નહીં તો કંઈ વાંચવાની જરૂર નથી. અને ખાસ નાકના જે ક્રાઇટેરિયા ચેન્જ થયા છે, દસ ક્રાઇટેરિયા આવ્યા છે, એ ક્રાઇટેરિયા ઉપર એક ફોકસ કરી નાખજો, એમાંથી એક પ્રશ્ન પૂછાય જ શકે છે. તો એ ખાસ ધ્યાન રાખો કે તમારે આ પેપર ડાઉનલોડ કરીને એ બધી માહિતી ચેક કરી લેવાની છે અને પાંચ કલાકમાં આ પચાસ ગુણ યુનિટ ત્રણ, ચાર, પાંચ અને છ, સાતની પણ સાથે વાત કરીએ આપણે એ કરી નાખજો, એટલે પચાસ ગુણ તમારે અવશ્ય આવશે, આવશે ને આવશે. અને જો થોડા ખોટા પડે તો માનો કે પાંચ પ્રશ્ન ખોટા પડ્યા તો દસ ગુણ જશે, ચાલીસ ગુણ આવશે. તો યુનિટ એક, બે, આઠ, નવ અને દસમાંથી દસ માર્ક તો લઈ શકશો ને, તેમાં પચાસ ગુણ આવી જશે. તો સબ્જેક્ટ ટુની જેને વ્યવસ્થિત રીતે તૈયારી થઈ ગઈ છે એના માટે આ પેપર એક એ પાંચ કલાકમાં કઈ રીતના તૈયાર કરો એ આયોજનથી તૈયાર કરજો અને અવશ્ય તમારે એ સારા એવા માર્ક આવશે. અને ખાસ એ પણ ધ્યાન રાખજો કે પેપર એકને હલ હલકામાં લેતા નહીં, કારણ કે પેપર બે બધાના મોટા ભાગે આવડતું હોય, સબ્જેક્ટનું નોલેજ બધા પાસે હોય છે, પણ કટ ઓફમાં આવવા માટે પેપર એકનો સહારો લેવો પડે છે, લેવો પડે છે અને લેવો જ પડે છે. તો પેપર ડાઉનલોડ કરી લો અને પાંચ કલાક આ પાંચ યુનિટને આપી દો, એટલે આરામથી તમે સક્સેસફુલ રીતે એ કટ ઓફમાં આવી જશો. Okay friends, thank you.